બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી તેમજ જિલ્લા પોલીસ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બડોલિયા તેમજ મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરીના માર્ગદર્શન હેઠળ શ્રી પ્રમુખ સ્વામી શાળા નંબર બે ખાતે વિદ્યાર્થીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીન અને પોષણ અંગે તેમજ કાયદાકીય માર્ગદર્શન આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મેન્સ્ટ્રુઅલ હાઇજીન બાબતે ગેરમાન્યતાઓ, સ્વાસ્થ્ય પર પડતી અસર અને પૌષ્ટિક આહાર વિશેષ જરૂરી જાણકારી સહિતના મુદ્દાઓ પર માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત મહિલા પોલીસ સ્ટેશન અંતર્ગત ચાલતી સી ટીમની કામગીરી, પેટ્રોલિંગ તેમજ પીબીએસસીની કામગીરી, પોક્સો એક્ટ, સોશિયલ મીડિયાના બિનજરૂરી ઉપયોગ ટાળવા અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે સંકટ સખી એપ્લિકેશન અંગે એકસો એક્યાસી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વધુમાં જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાલતી વહાલી દીકરી, વિધવા પેન્શન, મહિલા સ્વાવલંબન, ગંગા સ્વરૂપા, પુનઃલગ્ન સહિતની યોજનાઓ વિશે વિદ્યાર્થીનીઓને માહિતગાર કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમના અંતમાં વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું.